અંકલેશ્વર શહેરમાં ફર્નિચરના કારીગરે દિવ્યાંગ સગીરા સાથે ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું.
અંકલેશ્વરના એક ગ્રામ્ય વિસ્તારમાં રહેતી માનસિક દિવ્યાંગ સગીરા તેની મમ્મી પાસે જતી હતી. તે દરમિયાન બાજુની સોસાયટીમાં ફર્નિચરનું કામ કરતો કારીગર ત્યાંથી મોપેડ લઈ પસાર થયો હતો. તે સગીરા પાસે આવીને ઊભો રહી ગયો હતો. તેની સાથે વાતચીત કરવા લાગ્યો હતો. તેની નજર સગીરા ઉપર બગડી હોવાથી તે તેને પટાવી ફોસલાવીને મોપેડ ઉપર બેસાડીને નજીકમાં આવેલા ખેતરમાં લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. બીજી તરફ સગીરા ઘરે નહીં આવતા તેની માતા પણ તેને શોધવા નીકળી હતી. સોસાયટીની દુકાન પર પૂરતા સગીરાને એક ઈસમ એક્ટિવા ઉપર બેસાડીને ગયો હોવાની વાત કહેતા માતાને ધ્રાસકો લાગ્યો હતો. ખેતરમાં દુષ્કર્મ આચરીને નરાધમ મોપેડ પર સગીરાને સોસાયટીમાં મૂકવા આવી રહ્યો હોય તે સમયે તેણે તેની માતા અને પરિવારજનોને જોઈ જતા સગીરાને ઉતારી મોપેડ ફેંકીને ભાગી ગયો હતો. સગીરાએ તેની સાથે દુષ્કર્મ થયું હોવાની વાત કહેતા આરોપી સામે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે પણ અલગ અલગ ટીમ બનાવી નરાધમને ઝડપી પાડવાની કવાયત કરી છે.